આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ સુરેન્દ્રનગર જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે દિનેશ પરમાર. શિયાળાનું ધીમા પગલે આગમન થવાની સાથે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં વહેલી સવારે મોર્નિંગ વોક કરવા નીકળતા લોકોની સંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. શિયાળાની સિઝન શરૂ થતાં જ તાજા લીલા શાકભાજીની પણ આવક શરૂ થઈ ગઈ છે. સ્વાસ્થ્યવર્ધક અને ઝાલાવાડના પ્રખ્યાત કાળા તલનું કચરિયું, ચીક્કી, અડદિયા પાક, જામફળ વગેરેનું પણ વેચાણ વધી રહ્યું છે. ખેડૂતોએ ઘઉં, જીરું, ચણા, શાકભાજી, ધાણા વગેરે રવિ પાકોનું વાવેતર કરેલ છે. ઝાલાવાડના ખેડૂતોએ અત્યાર સુધીમાં ઓગણત્રીસ હજાર છસો ને પાંત્રીસ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર કર્યું છે, જેમાં ત્રણ હજાર ત્રણસો સડસઠ હેક્ટરમાં ઘઉં, આઠ હજાર ચારસો એકત્રીસ હેક્ટરમાં ચણા, નવ હજાર એકવીસ સેક્ટર હેક્ટરમાં જીરું અને એક હજાર નવસો એકતાલીસ હેક્ટરમાં ધાણા, બે હજાર ત્રણસો બાવન હેક્ટરમાં વરિયાળી અને બે હજાર એકસો ને પચીસ હેક્ટરમાં અજમા વગેરેનું વાવેતર કર્યું છે. Bureau of Indian Standard Gandhidham branch office દ્વારા સુરેન્દ્રનગર ખાતે મીડિયા કનેક્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીઆઈએસના અધિકારીઓ દ્વારા બીઆઈએસનો હેતુ, પ્રવૃત્તિઓ, ભૂમિકા, ઉત્પાદનો માટે આઈએસઆઈ માર્ક, સોના ચાંદીના ઘરેણા માટે હોલમાર્ક, ઇલેક્ટ્રોનિક સામાન માટે સીઆરએસ વગેરે બાબતોની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પત્રકારો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાધામ ચોટીલાથી દસ કિલોમીટર દૂર નાની મોલડી અને જાની વડલા ગામ વચ્ચે ગોપાલધામ આશ્રમ આવેલ છે, જ્યાં સંત અને અખાડાના આંતરરાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહંત એકસો આઠ ગોપાલગીરી બાપુની અધ્યક્ષતામાં વિશ્વ કલ્યાણ અર્થે પાંચ દિવસીય બસો ને એકાવન કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ દિવસ દરમિયાન ભજન, સંતવાણી, ધર્મસભા, રાસ ગરબા વગેરે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શિક્ષણ વિભાગ વર્ગ બેના અધિકારીઓની ખાતાકીય પરીક્ષા યોજાઈ હતી, જેનું પરિણામ જાહેર થતાં સુરેન્દ્રનગર જિલ્લાના તમામ બે વર્ગના નવ અધિકારીઓ ઉત્તીર્ણ થયા છે. આગામી સમયમાં વર્ગ એકની ખાલી પડતી જગ્યાઓ પર ઉત્તીર્ણ થયેલા અધિકારીઓને પ્રમોશન અપાશે. સુરેન્દ્રનગર ખાતે યોજાયેલા નિઃશુલ્ક નેત્રમણી નેત્ર યજ્ઞ કેમ્પનો સાઠથી લોકોએ લાભ લીધો હતો, જ્યારે પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ થાનગઢ ખાતે યોજાયેલ ક્ષય રોગ નિદાન કેમ્પનો નેવ્યાસી લોકોએ ભાગ લીધો હતો. જ્યારે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સુરેન્દ્રનગર ખાતે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અંતર્ગત પત્રકારો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લખતર ખાતે આવેલી જુગતરામ શાળા ખાતે બે દિવસનું તાલુકા કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનમાં તાલુકાની વીસથી વધુ શાળાના બાળકોએ પોતાની કૃતિ રજૂ કરી હતી. ડાયટના પ્રાચાર્ય ડોક્ટર સી ટી ટુડિયા, પિયુષ મહેતા અને નિલેશ જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર અશોક કુમાર મિશ્રએ ભાવનગર ડિવિઝનની મુલાકાત લઈ ડીઆરએમ રવીશકુમાર તથા અન્ય અધિકારીઓ સાથે સુરેન્દ્રનગર, લીંબડી, બોટાદ, ભાવનગર સેક્શનના વિન્ડો ટ્રેલિંગ સેફ્ટી કાર્યનું ઇન્સ્પેક્શન કર્યું હતું.
સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે એકવીસ હજાર આઠસો ને સત્યાસી લોકોએ આ કાર્યક્રમનો લાભ લઈને નામ ઉમેરવા, કમી કરવા અને સુધારા કરવા અંગેના ફોર્મ ભર્યા હતા. આજે નેશનલ મિલ્ક ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. ઝાલાવાડમાં શ્વેત ક્રાંતિ સર્જનાર સુરેન્દ્રનગરની સુરસાગર ડેરીના આશરે સવા લાખ પશુપાલકો દ્વારા દૈનિક છ લીટર છ લાખ લીટર દૂધ સુરસાગર ડેરીમાં ભરવામાં આવે છે. પશુપાલકોને દર દસ દિવસે રૂપિયા પચીસ કરોડનું ચૂકવણું કરવામાં આવે છે. આજે નેશનલ મિલ્ક ડે નિમિત્તે રન ઓફ યુનિટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. હમણાં જ આપ સુરેન્દ્રનગર જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા દિનેશ પ્રમાણ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.